વરસતા વરસાદમાં ગરમા ગરમ ક્રિસ્પી ભજીયા ખાવા હોય અને ઘરમાં બેસન કે કોઈપણ જાતનો લોટ અને ભાજી કે કોઈપણ જાતના વેજીટેબલ્સ ના હોય તો ભજીયા કેવી રીતે બનાવવા? તો ચાલો આજે આપણે ભજીયા એવી રીતે બનાવીશું કે એમાં ના કોઈ જાતનો લોટ જોઈશે કે ના તો જોઈશે બેસન, અને ભજીયાને પોચા બનાવવા માટે સોડા કે ઈનોની પણ જરૂર નહીં પડે. છતાં પણ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર ભજીયા એકવાર બનાવી લીધા ને તો વારંવાર આ ભજીયાની ડિમાન્ડ થવાની છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચોખાના ક્રિસ્પી અને કુરકુરા ભજીયા બનાવવા માટે મેં આ કપના માપથી એક કપ ચોખા બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ અને ત્રણ કલાક માટે પાણીમાં પલાળી રાખ્યા છે. તમારી પાસે જો સમય ઓછો હોય તો ગરમ પાણીમાં એક કલાક પલાળી રાખો તો પણ ચાલે. તો ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો કે ચોખા આપણા પલળીને એકદમ સરસ ફૂલી ગયા છે અને આ રીતે હાથથી મસળતા દાણો તૂટી જાય છે, મીન્સ કે ચોખા આપણા પલળી ગયા છે. તો પાણી નિતારી લઈશું અને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. ચોખામાંથી બને એટલું પાણી નિતારી દેવાનું. આ ભજીયા બનાવવા માટે આપણે ઓછામાં ઓછા પાણીનો ઉપયોગ કરવાનો છે. બસ ફક્ત ચોખા પીસાય એટલું જ પાણી ઉમેરવાનું અને આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું. તો આટલા ચોખાને પીસવા માટે મેં વન ફોર્થ કપ કરતાં થોડું વધારે અને અડધો કપ કરતાં થોડા ઓછા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આ બેટરને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું ઘટ્ટ આ ખીરું બનીને તૈયાર થયું છે. આનાથી વધારે પાતળું નથી કરવાનું. તો જેમ ઇડલી માટેનું બેટર તૈયાર કરીએ એટલું થીક અને આ રીતનું સ્મૂથ વાટવાનું છે. આ રીતનું બેટર તૈયાર થઈ જાય એટલે ત્રણ બોઇલ કરેલા બટાકા લીધા છે, એની છાલ ઉતારી અને જે મિક્સર જારમાં આપણે ચોખા પીસ્યા છે એમાં જ આપણે આ રીતે થોડા બટાકાને કટ કરી અથવા તો મેશ કરી અને ઉમેરી દેવાના અને એમાં પણ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી ગ્રાઇન્ડ કરી લઈશું અને ચોખાના બેટર જેવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, આ રીતનું થીક રાખવાનું છે. પાણી બહુ વધારે નહીં ઉમેરવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તૈયાર કરેલા ચોખાના બેટરમાં આપણે તૈયાર કરેલી બટાકાની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. હવે આ બંને પેસ્ટને આપણે એકદમ સારી રીતે હાથથી જ મિક્સ કરી લેવાની છે. અહીં તમે જોઈ શકો છો કે ચોખાની કે બટાકાની બેમાંથી એક પણ પેસ્ટ મારે ઢીલી નથી થઈ ગઈ અને પાણી એકદમ માપનું હોવાથી આ રીતનું સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. પણ તમને જો એવું લાગે કે બેટર વધારે ઢીલું થઈ ગયું છે અને પાણી વધારે પડી ગયું છે તો એકથી બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી લેવાની અને હવે બરાબર મિક્સ થઈ જાય એટલે આ રીતે એક જ ડિરેક્શનમાં ચારથી પાંચ મિનિટ સુધી ફેંટી લઈશું. આ ભજીયામાં આપણે કોઈપણ જાતનો લોટ, સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે.
આ રીતે એક જ દિશામાં ફેંટવાથી બેટરમાં હવા ભરાશે અને એના લીધે સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર પણ તમારા ભજીયા એકદમ સરસ પોચા, જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો ચારેક મિનિટ જેવું મેં એને ફેંટી લીધું અને મસાલામાં આપણે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. સાથે જ અત્યારે મેં અહીં ચાર લીલા મરચાંના ટુકડા લીધા છે. તીખાસ તમારે જે રીતે જોઈએ એ રીતે મરચાં ઉમેરી લેવાના. સાથે જ વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા, ઝીણા સમારેલા આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અત્યારે મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. અને આ નાસ્તો બનાવવા માટે આપણે બાફેલા બટાકાનો ઉપયોગ કર્યો છે, તો એમાં આથો લાવવાની પણ બિલકુલ જરૂર નથી. આ રીતે મસાલો થઈ જાય એટલે બરાબર મિક્સ કરી અને ફક્ત દસ જ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે બેટર આપણું તૈયાર થઈ જશે. તો આ રીતે ફરી પાછું એક જ ડિરેક્શનમાં મેં એને એકથી બે મિનિટ માટે ફેંટી લીધું. હવે આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. હવે બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે ભજીયા સાથે ખાવા માટે ચટપટી ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. સાથે જ એક ટીસ્પૂન જેટલી ચણાની દાળ અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી ગેસની સ્લો ફ્લેમ પર બરાબર સાંતળી લઈશું. એકથી બે મિનિટ જેવું સંતળાઈ જાય એટલે આપણે એમાં આઠથી દસ કળી લસણની ઉમેરવાની છે. સાથે જ એક ઇંચ જેટલા આદુના ટુકડા પણ ઉમેરી દઈશું અને બે મીડિયમ સાઇઝના ટામેટાના ટુકડા ઉમેરી દઈશું. તીખાસ માટે મેં અહીં પાંચ તીખા મરચાં ઉમેર્યા છે. મરચાંની ક્વોન્ટિટી તમે તીખાસ જે રીતે ખાતા હોય એ રીતે પ્લસ માઇનસ કરી લેવાની. તો સ્લો ફ્લેમ પર મેં એને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળી લીધું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને બસ ઢાંકણ ઢાંકી અને આઠથી દસ મિનિટ અથવા તો ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. હવે આઠેક મિનિટ પછી તમે જોઈ શકો છો, જોઈને જ તમને ખ્યાલ આવી જશે કે ટામેટાં આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તેમ છતાં હું તમને સ્પેચ્યુલાથી પણ કટ કરીને બતાવું. તમે જોઈ શકો છો ઇઝીલી ટામેટાં મેશ થઈ જાય છે. તો ગેસને હવે બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ સરસ ઠંડુ કરી લઈશું. હવે મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે ગ્રાઇન્ડિંગ જારમાં આપણે એને ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા વગર જ સ્મૂથ ચટણી તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ભજીયા સાથે ખાવાની મજા પડી જાય એવી થોડી તીખી અને ચટપટી ટામેટા લસણની ચટણી. આ ચટણી વઘાર કર્યા વગર જ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ, બેટર પણ તૈયાર છે અને બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગરમા ગરમ ભજીયા ઉતારી લઈએ. હવે ભજીયા તળતી વખતે એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ અને તેલ ગરમ થઈ જાય એટલે ભજીયા મૂકતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. ભજીયાની સાઇઝ ગોટા જેટલી મોટી નથી હોતી, સાઇઝમાં નાની હોવાથી ઘણા લોકો એને ચોખાની પકોડી પણ કહે છે. તો આ રીતે આપણે જેમ ભજીયા કે ગોટા બનાવીએ સેમ એ જ રીતે થોડું થોડું બેટર તેલમાં મૂકી અને નાની નાની પકોડી તૈયાર કરી લેવાની. એકાદ મિનિટ જેવું થાય ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને ભજીયાને આ રીતે ઉલટપુલટ કરી લેવાના.
અને આ ભજીયા આપણે ચોખા અને બટાકાથી બનાવ્યા છે, તો શરૂઆતમાં ભજીયા એકબીજા સાથે ચોંટી જશે, પણ થોડા તળાયા પછી એની મેળે જ અલગ થઈ જશે. અને જો ના થયા હોય તો થોડી વાર પછી ઝારાથી તમારે અલગ કરી લેવાના, ઇઝીલી અલગ થઈ જશે. તો આ રીતે ઝારાની મદદથી ઉલટ પુલટ કરી અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તળી લેવાના. તો તમે જોઈ શકો છો, પહેલાં એકદમ સફેદ કલર હતો અને હવે બધી સાઈડ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો. તો ઝારાની મદદથી તેલ નિતારી ભજીયાને આપણે બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે બાકીના ભજીયા પણ હું તળી લઈશ. તો ફ્રેન્ડ્સ, ફક્ત એક કપ ચોખા અને ત્રણ બાફેલા બટાકામાંથી થાળી ભરીને ભજીયા બનીને તૈયાર થઈ જશે અને બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા ગરમા ગરમ chokha na bhajiya ચટપટી ટામેટા લસણની ચટણી સાથે ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે. સવારના નાસ્તા માટે કે કોઈ મહેમાન આવવાના હોય કે તમારે સાંજે જો કોઈ ટેસ્ટી એવું ખાવું હોય તો ફક્ત ચોખા જો તમે અગાઉથી પલાળેલા હશે તો ઝટપટ આ નાસ્તો બનાવી શકશો. એક ભજીયાને હું તોડીને અંદરથી એનું ટેક્સચર બતાવું. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર અને પોચા એવા આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.